નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આજે છે 19મી ફેબ્રુઆરી અને હવે આવી રહી છે 21મી ફેબ્રુઆરી. તો આપણે બાળમિત્રોને પૂછીએ કે 21મી ફેબ્રુઆરીએ કયો દિવસ આવે છે? ધારાબેન, તમને ખબર છે?
ના, મને નથી ખબર હો.
ધારાબેન, 21મી ફેબ્રુઆરીએ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ છે.
જોયું ને બાળમિત્રો, આપણે જિજ્ઞાબેને કેટલી સરસ માહિતી જણાવી. તો આપણે જિજ્ઞાબેનને જ કહીએ કે આ દિવસ કેવી રીતે અને શા માટે ઉજવવામાં આવે છે એ બાળમિત્રોને જણાવે.
જુઓ બાળમિત્રો, આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ એ ભાષાકીય અને સાંસ્કૃતિક વૈવિધ્યની જાગૃતિ અને બહુભાષીયવાદને પ્રોત્સાહન આપવા માટે દર વર્ષે 21મી ફેબ્રુઆરીના રોજ વિશ્વભરમાં ઉજવવામાં આવે છે. અને ધારાબેન, તમને ખબર છે, યુનેસ્કો દ્વારા સૌપ્રથમ 17મી નવેમ્બર 1999ના રોજ આ ઉજવણીની જાહેરાત કરવામાં આવી હતી.
હા હા. અને જિજ્ઞાબેન, બાળમિત્રોને આપણે કહીએ કે આનો એક નાનકડો ઇતિહાસ પણ છે. ઈસવીસન 1952ની આ વાત છે કે જ્યારે 21 ફેબ્રુઆરીના રોજ ઢાકા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને કેટલાક સામાજિક કાર્યકરોએ તેમની માતૃભાષાના અસ્તિત્વ માટે વિરોધ પ્રદર્શનનું આયોજન કર્યું હતું. જોત જોતામાં આ વિરોધ પ્રદર્શન ઉગ્ર બની ગયું અને એમાં તત્કાલીન પૂર્વ પાકિસ્તાન એટલે કે હાલના બાંગ્લાદેશ સરકારની પોલીસે દેખાવકારો પર ગોળીબાર શરૂ કર્યો અને આ ઘટનામાં 16 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. આખા વિશ્વમાં માતૃભાષા માટે થયેલું આ સૌ પ્રથમ આંદોલન હતું જેમાં લોકોએ માતૃભાષા માટે પોતાના જીવની આહુતિ આપી. અને એથી જ 1999માં યુનેસ્કોએ માતૃભાષા ચળવળમાં શહીદ થયેલા લોકોની યાદમાં આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ ઉજવવાની જાહેરાત કરી હતી. અને યુનેસ્કોના મત મુજબ વિશ્વમાં 6000 ભાષાઓ બોલાય છે. ભારતની વાત કરીએ ને બાળમિત્રો, તો 1961ની વસ્તી ગણતરી મુજબ અહીં 1652 ભાષાઓ બોલાય છે.
બાળમિત્રો, આપણા જીવનમાં માતૃભાષાનું સ્થાન અત્યંત મહત્વનું છે. આપણી વિચારવાની ટેવ, વિષયો, કલ્પનાઓ એ બધામાં માતૃભાષા મહત્વનું યોગદાન આપે છે.
અને ઘણીવાર તો વિવિધ પરીક્ષાઓમાં વિશ્વ માતૃભાષા દિવસ, ગુજરાતી માતૃભાષા દિવસ, ભણતરનું માધ્યમ તો ગુજરાતી જ, અથવા તો માતૃભાષાનું મહત્વ એ વિશે પરીક્ષામાં નિબંધ લેખન અને પ્રશ્નો પણ પૂછાતા હોય છે.
ધારાબેન, આજના યુગમાં વિજ્ઞાને ટેકનોલોજીએ હરણફાળ ભરી છે, તેની સાથે જ્ઞાનની ગંગામાં પણ ભરતી આવી છે. દિવસે ને દિવસે શિક્ષણનો વ્યાપ વધી રહ્યો છે અને એમાંય નવા નવા અભ્યાસક્રમોનો ઉમેરો પણ થઈ રહ્યો છે.
અને એમાં એ ખાસ કરીને અન્ય ભાષાના શિક્ષણ પર વધુ ભાર મૂકવામાં આવ્યો છે અને માતૃભાષા પ્રત્યે દુર્લક્ષ સેવાતું ગયું છે. મહર્ષિ અરવિંદની માન્યતા પ્રમાણે એક જ ભાષા અને તે પણ અધ્યેતાની પોતાની માતૃભાષા જ અન્ય ભાષા શીખવવા માટે શિસ્તનું મૂલ્ય પ્રદાન કરી શકે.
એટલે જ બાળમિત્રો, માતાની હૂંફની બાળકને જેટલી જરૂર છે ને તેટલી જ માતૃભાષાની પણ છે જ. તો એ ક્યાંક જ્યારે તેની ઉપેક્ષા થતી હોય ને ત્યારે આપણને ખેદ થાય છે.
જીજ્ઞાબેન, આપણે બાળકોને માતૃભાષા વિશે આટલું બધું જણાવ્યું, પણ માતૃભાષા એટલે શું એ પ્રશ્ન તો થાય જ. તો માતૃભાષાનો શાબ્દિક અર્થ કરીએ ને તો એ થાય કે મા પાસેથી પ્રાપ્ત થયેલી ભાષા. માતૃભાષા એટલે માતા સમાન ભાષા.
બાળકને માતા તરફથી મળેલી ભાષા, પરિવારમાં બોલાતી ભાષા એટલે માતૃભાષા.
જે ભાષામાં બાળક હસ્યું, રડ્યું, જે ભાષાનો શબ્દ બાળકે સૌ પ્રથમ સાંભળ્યો, કાલુગેલું બોલવાનો પ્રયત્ન જે ભાષામાં બાળકે કર્યો, બાદમાં એ ભાષાનો શબ્દ ભંડોળ સમૃદ્ધ થવાથી એના પર પ્રભુત્વ આવ્યું.
જે ભાષામાં વિચારવાનું, લાગણીઓ અનુભવવાનું તેમજ લાગણીઓ અને વિચારો પ્રદર્શિત કરવાનું બાળક શીખ્યું ને તે ભાષા એટલે માતૃભાષા.
જે ભાષાએ બાળકમાં સંસ્કાર સિંચન કર્યું તેમજ સંસ્કૃતિ આપી, જેમ કે બે હાથ જોડીને નમસ્કાર બોલવું, ચરણ સ્પર્શ કરીને પગે લાગુ પિતાજી બોલવું, આ બધા જ સંસ્કાર આપણે ભાષા તરફથી જ મળે છે.
એટલે જ માતૃભાષા છે ને એ સંસ્કૃતિનું માધ્યમ છે. કલા, સાહિત્ય, સંગીત માતૃભાષા દ્વારા જ વિકાસ પામે છે. બાળકની સૂઝ અને સર્જનશીલતા પણ માતૃભાષામાં જ ગતિશીલ હોય છે.
જે બાળક બીજી ભાષાના માધ્યમથી ભણે છે ને એની મૌલિકતાનો આંક ઘણો જ નીચો હોય છે અને તે ગોખેલી માહિતીના આધારે જ અધ્યયન કરે છે, એથી એ પોપટિયું જ્ઞાન મેળવે છે.
એટલે જ એની બીજા સાથેની વાતચીત કરવાની ગતિ પણ માતૃભાષા જેવી સ્વાભાવિક નથી હોતી. એટલે જ માતૃભાષાથી બાળકને વંચિત રાખવો ને એ ખોટનો ધંધો કરવા બરાબર જ છે.
એટલે જ જીજ્ઞાબેન, આજે આપણે બાળમિત્રો સમક્ષ ઉપસ્થિત થયા છીએ સરસ મજાનો વાર્તાલાપ લઈને.
મા જેવી મીઠડી માતૃભાષા.
અને વાર્તાલાપ આપી રહ્યા છે તૃપ્તિ ઠાકર.
ભાષા માનવજાતની એક વિશિષ્ટ સિદ્ધિ છે, જે તેને અન્ય પ્રાણીઓથી જુદી પાડે છે. આ સિદ્ધિ વડે માનવી કેવો ભવ્ય વિકાસ સાધી શક્યો છે, સહેજ ઊંડા ઉતરીને વિચારો. માનવજાતિની ઘણી બધી ભૌતિક અને અભૌતિક સિદ્ધિઓની પ્રાપ્તિમાં કંઈ વિશિષ્ટ શક્તિ એની સહાયે આવી છે. ભાષાની શક્તિ જ ને. હવે ભાષા એટલે શું એ સમજી લઈએ.
સરળ શબ્દોમાં કહીએ તો ભાષા એટલે વિચારો અને લાગણીઓ વ્યક્ત કરવાનું ધ્વનિરૂપ સાધન, જેના વડે સમાજનો વ્યવહાર ચાલે. વિચાર પણ ભાષા દ્વારા જ થઈ શકે. વિચારોમાંથી વિશ્વ જન્મે છે. એ ઉક્તિને યાદ કરીએ તો તરત જ સમજાશે કે વર્તમાન સંકુલ સંસ્કૃતિના વિકાસમાં ભાષાનો ફાળો નાનો સૂનો તો નથી જ. ભાષાના અભાવે સાહિત્ય, કલા, વિજ્ઞાન વગેરેનો વિકાસ આજની કોટીએ ક્યાંથી પહોંચ્યો હોત? પ્રત્યેક માનવીને એના સમાજ પાસેથી જે ભાષા પ્રાપ્ત થાય છે એને આપણે માતૃભાષા કહીએ છીએ. કેળવણીમાં માતૃભાષાની હકુમત હવે વિવાદાસ્પદ નથી. બાળકોના પ્રસન્ન અને તંદુરસ્ત વિકાસ માટે મનોવૈજ્ઞાનિકોએ પણ કેળવણીમાં માતૃભાષાને મોખરાનું સ્થાન આપવાની હિમાયત કરી છે. હવે માતૃભાષાની પ્રતિષ્ઠા થઈ ચૂકી છે. આને લીધે બાળકોની વિદ્યાકીય સિદ્ધિનો આધાર પણ તેના માતૃભાષાના સંગીન જ્ઞાન પર રહે છે. કેળવણીમાં માતૃભાષાને સામગ્રી પદ મળ્યા છતાં આપણા બાળકોનું માતૃભાષાનું ધોરણ કથળતું થઈ રહ્યું છે એવી ફરિયાદ સાથી સંભળાય છે. કારણો અનેક બતાવાય છે, બતાવી શકાય, ચર્ચામાં નહીં ઉતરીએ. પણ શું આ આક્ષેપ સંપૂર્ણ સાચો છે? બાળકોની ભાષા સિદ્ધિના પ્રત્યેક પાસા ઝીણવટપૂર્વક ચકાસણી કરીએ તો જણાશે કે આપણા બાળકોની અભિવ્યક્તિ મૌખિક અને લેખિતમાં પહેલા કરતા ઘણો વ્યાપ, વૈવિધ્ય અને જોમ આવ્યા છે. છતાં એની શુદ્ધિ ચિંતાસ્પદ લાગે છે. ભાષાને કે સાહિત્ય કૃતિના વિલય, વસ્તુ, સંભાર, સ્વરૂપ વગેરે પાસાની જેમ તેની વ્યાકરણ શૈલી પણ ઘણું અગત્યનું પાસું છે. સાહિત્ય મીમાંસામાં વ્યાકરણનો વિચાર પાશ્ચાત્ય પરંપરામાં તેમજ પ્રાચીન ભારતીય પરંપરામાં હંમેશા થતો રહ્યો છે. પ્રાચીન ભારતીય સાહિત્યમાં વ્યાકરણ તત્વોનો રીતિ, ગુણ વગેરે વિભાવોની ઘણે અંશે સમાવેશ થયો છે. ભાષા એટલે વિચારણાનો લિબાસ અને શૈલી એટલે લિબાસની વિશિષ્ટ ધબ કે ફેશન. કોઈ પણ કૃતિને ભાષા અને વ્યાકરણથી જુદી પાડી શકાય નહીં. શું કહેવાય છે તે ભાષાનો ચિંતાનો વિષય છે અને કેવી રીતે કહેવાય છે તે વ્યાકરણનો ચિંતાનો વિષય છે. એવો ભેદ કોઈ પણ રજૂઆતમાં કરી શકાય નહીં. સુંદરતા, વિશિષ્ટતા એ ગુજરાતી ભાષાની સમગ્ર કૃતિની ભાષામાં રહેલી હોય છે, નહીં કે કૃતિની ભાષામાં અમુક ભાગમાં, અમુક ભાષા પ્રયોગમાં. કોઈ પણ બે કૃતિમાંથી અથવા તો એક જ કૃતિના વિવિધ ખંડોમાંથી એકની ભાષાનું પોત સાદું અને બીજાનું સજાવેલું હોવાની છાપ જ્યારે આપણા પર પડે છે ત્યારે એ છાપનું વ્યાકરણની દ્રષ્ટિએ તાત્પર્ય એટલું જ કે એકનું સાદા વાક્યમાં અને બીજાનું સંકુલ કે અલંકૃત, પણ પ્રભાવની દ્રષ્ટિએ જેટલી અલંકૃત વ્યાકરણમાં ક્ષમતા હોય તેટલી જ સાદા વ્યાકરણમાં જે સાદી વાક્ય રચનામાં હોઈ શકે. સાદું એટલે વ્યાકરણ વિહીન નહીં, પરંતુ વિધાન વાક્યમાં બનેલું. ગાંધીજીનું મોટાભાગનું સાહિત્ય ટૂંકા વાક્યો અને વિધાન વાક્યમાં લખાયેલું છે અને આજે પણ વિશ્વના શ્રેષ્ઠ સાહિત્યમાં સ્થાન ધરાવે છે.
સફળ સાહિત્ય કૃતિના કોઈ પણ અંશની ભાષા ઉદાસીન, તટસ્થ કે જડ હોતી નથી, એ તો દેખીતું છે. વિશિષ્ટ પ્રયોગોને ચીંધીને બતાવી શકાશે, છતાં પ્રભાવકતાને આધાર માત્ર વ્યાકરણ ઉપર કે મુખ્યત્વે તેના ઉપર નથી હોતો. ભાષા અને વ્યાકરણ અલગ અલગ જોઈ તપાસી શકાય એવા તત્વ હોવાનો ખ્યાલ પણ ન કરી શકાય. વ્યાકરણ અને ભાષાને સમવેત રહેલા તત્વો તરીકે તપાસવા પડે. મનુષ્યની વાણી કે ભાષાના અનેક ઉપયોગ છે, તેમાંનો એક ઉપયોગ તે સાહિત્યમાં થતો ભાષાનો ઉપયોગ. ભાષાનો સાહિત્યિક ઉપયોગ એ તેનો મૂળભૂત ઉપયોગ નથી. ભાષા પહેલા પ્રથમ તો લોકો વચ્ચેના સામાન્ય સંદેશાવ્યવહારનું સાધન છે. વળી સાહિત્ય કે વાક્યમાં પણ એક તરફ શાસ્ત્રીય, વૈજ્ઞાનિક ઇત્યાદિ તો બીજી તરફ લલિત એમ બે પ્રકાર પડે છે. એટલે પ્રથમ એ છે કે સર્વસામાન્ય વ્યવહારની ભાષા, લલિતેતર સાહિત્યની ભાષા અને કાવ્યની લલિત સાહિત્યની ભાષા, એ ત્રણેય ભાષા એકની એક છે કે જુદી જુદી છે? સ્થૂળ દ્રષ્ટિએ જોતા તેમાં એવો બહુ ફરક ન લાગે, છતાં હકીકતમાં આપણે સાહિત્યની ભાષામાં ચાલુ વાતચીત નથી કરતા અને સાહિત્યના ઘણા ખરા પ્રકારોમાં તદ્દન બજારની કે ઘરાળુ ભાષા સળંગ નથી વાપરી શકતા. તે જ પ્રમાણે માહિતી, જ્ઞાન, વિજ્ઞાનના ગ્રંથોમાં લલિત ભાષાનો ઉપયોગ બેહુદો લાગે છે. એક ગણાતી ગુજરાતી ભાષા અનેક ઉપભાષાઓની બનેલી છે. માન્ય ભાષા, પ્રાદેશિક બોલીઓ, લેખિત અને બોલચાલના સ્વરૂપ, સામાન્ય વાતચીતની, પત્ર વ્યવહારની એમ વિવિધ ઢબો, ઘરના લોકો, મિત્રો, વડીલો, ઉપરીઓ, નોકરો, અજાણ્યાઓ વગેરે સાથેની વાતચીતમાં વપરાતી વિવિધ ભાષાની કાર્યો એમ અનેક પ્રકાર ગણાવી શકાય. તેમાંથી લેખિત ભાષાના વિવિધ સ્વરૂપોમાંનું એક તત્વ તે વ્યાકરણ. છંદ, પ્રાસ, અનુપ્રાસ, આવર્તન, વિશિષ્ટ પદાવલી વગેરે જેવા સ્વરૂપવર્ગી તત્વોને આધારે પણ ભાષાની વ્યાખ્યા બાંધી શકાય. નિત્યની ભાષા અસ્તવ્યસ્ત કે વિશિષ્ટ, જ્યારે સાહિત્યની ભાષા સુગઠિત હોવાની છાપ પડે છે. છૂટક તત્વોના વિનિયોગની પાછળ શિષ્ટ ભાષામાં કોઈ વિશિષ્ટ વ્યવસ્થાપક પરિબળ કામ કરતું હોવાની છાપ પડે છે, જે વ્યાકરણને આભારી છે. કેટલાક લખાણમાં ભાષાના નિયમોને તોડવાનું વલણ હોય છે, તેમ તે ભાષાના વ્યાકરણના નિયમોનો અતિચાર લાગે છે. આ પ્રકારનો વ્યાકરણનો ખ્યાલ સાહિત્ય ભાષા પૂરતો મર્યાદિત નથી રહેતો. નિત્ય વ્યવહારની ભાષાને પણ તે લાગુ પડે છે. દરેક વ્યક્તિ ભાષા નિરૂપણમાં એનું આગવાપણું હોય છે. સાહિત્ય ભાષાનું પ્રયોજન રમણીયતા છે, જ્યારે સામાન્ય ભાષાનું વ્યક્તિગત નિરૂપણ હોય છે. કોઈ પણ ભાષાની ઉપભાષાઓ, બોલીઓ કે પેટા સ્વરૂપો વચ્ચે શો ફરક છે તેની વ્યવસ્થિત તપાસ ભાષાના વિવિધ વ્યાકરણ સ્વરૂપો, ઘટકોને અનુલક્ષીને કરી શકાય. બોલચાલના વ્યવહારની સામાન્ય ભાષા અને સાહિત્યિક ભાષા વચ્ચેનો ભેદ વર્ણો અને તેની ગોઠવણી, અક્ષરો અને તેની ગોઠવણી, રૂપ ઘટકો, શબ્દો, શબ્દ જૂથો, વાક્યો, વાક્ય જૂથો પરથી કરી શકાય. ભાષા એટલે શું? સ્વર વ્યંજનના અધ્યયન અધ્યાપનની વાત કરીએ તે પહેલા એટલે શું એ આપણે સમજી લઈએ. ભાષા સ્વર વ્યંજનોની બનેલી છે. વિશ્વમાં આપણને અનેક પ્રકારના ધ્વનિ સાંભળવા મળે છે. વહેતા ઝરણાનો કલકલ નિનાદ, મેઘગર્જના, પવનનો સુસવાટ વગેરે પ્રકૃતિકૃત અવાજ છે. મોરની કેકા, કોયલનો ટહુકાર વગેરે પક્ષીકૃત અવાજો છે. સિંહની ગર્જના, ઘોડાની ઘણઘણાટી વગેરે પ્રાણીકૃત ધ્વનિઓ છે. એ સિવાય ચાલતી ગાડીઓ, ફરતા પંખાનો, ઉડતા વિમાનનો વગેરે યંત્રીકૃત અવાજો પણ આપણે સાંભળીએ છીએ. ભાષા પણ ધ્વનિઓની જ બનેલી છે. લિપિબદ્ધ ભાષા એ ધ્વનિઓનું દ્રશ્ય સ્વરૂપ છે. ભાષા શીખવા માટે લિપિ જાણવી અનિવાર્ય નથી. બાળક શાળામાં આવતા પહેલા જ ભાષા શીખી લેતું હોય છે. અહીં એક પ્રશ્ન થાય, ભાષાના ધ્વનિઓ અને અન્ય ધ્વનિઓમાં કોઈ ફેર ખરો? અર્થાત ભાષાના ધ્વનિઓને અન્ય ધ્વનિઓથી અળગા સી રીતે પાડવા? માનવ મુખમાંથી નીકળતા સર્વ ધ્વનિઓને ભાષા કહેવાય? હા, પણ માનવ મુખમાંથી નીકળતા સર્વ ધ્વનિઓને ભાષા ધ્વનિઓ ન ગણાવાય. માનવ મુખમાંથી તો અસંખ્ય ધ્વનિઓ નીકળે છે. તેમાંથી તો ઉધરસ, ખોખારો અને ડચકારો પણ નીકળે છે, છતાં એ ભાષાના ધ્વનિ નથી. આ માનવ મુખમાંથી નીકળતા જે ધ્વનિઓ પ્રસ્તુત ભાષાની વ્યવસ્થાના કોઈ ઘટક હોય તેને જ આપણે ભાષાના ધ્વનિ કહી શકીએ. આવા ધ્વનિઓને ભાષા વિજ્ઞાનમાં વાચિક ધ્વનિઓ તરીકે ઓળખવામાં આવે છે. એક બીજો પ્રશ્ન ઊભો થયો, વાચિક ધ્વનિઓને માનવ મુખમાંથી નીકળતા અન્ય ધ્વનિઓથી જુદા સી રીતે પડાય? બીજા શબ્દોમાં કહીએ તો માનવ મુખમાંથી ઉદ્ભવતા અસંખ્ય ધ્વનિઓમાં આ ભાષાનો ધ્વનિ અને આ નહીં એવા નિર્ણય પર સી રીતે આવી શકાય? આનો જવાબ ખૂબ સહેલો છે. જો આવા ધ્વનિ એ ભાષાના બીજા ધ્વનિઓ સાથે આદિ, મધ્ય કે અંતમાં પ્રયોજી શકાતા હોય, અર્થાત એનું સાર્થક મહત્વ હોય, તો એ ધ્વનિને ભાષાનો ધ્વનિ ગણી શકાય. એક ઉદાહરણ દ્વારા સ્પષ્ટ થશે કે ક પછી થા આવે તો ગુજરાતી ભાષાનો એક સંકેત બને છે, જેનો અર્થ વાર્તા થાય છે. થા પછી ક આવે તો પણ એ ભાષાનો સંકેત બને છે, જેનો અર્થ શ્રમ થાય છે. આમ ગુજરાતી ભાષાના બીજા ધ્વનિઓ સાથે ક ઉચ્ચારાતા અર્થના જુદા જુદા સંકેતો નીપજે છે. આથી ક એ ગુજરાતી ભાષાનો એક ઘટક વાચિક ધ્વનિ ગણાય. ડચકારા વિશે એમ કહી શકાય, થા પછી ડચકારાનો ધ્વનિ કાઢવાથી ડચકારાનો ધ્વનિ કર્યા પછી થા મૂકવાથી કોઈ અર્થ નીકળતો નથી. આથી ડચકારાનો ધ્વનિ ઉચ્ચારણ અંગો દ્વારા જ નિષ્પન્ન થતો હોવા છતાં પણ ગુજરાતી ભાષાનો વાચિક ધ્વનિ નથી. હા, બીજી ભાષામાં એ વાચિક ધ્વનિ હોય એવું બને. અહીં એ નોંધવું ઘટે કે કોઈ પણ ભાષાના ઘટક તરીકેનું સ્થાન પ્રાપ્ત કરવા અમુક ધ્વનિ આદિ, મધ્ય અને અંત ત્રણેય સ્થળે વાપરી શકાતો હોવો જોઈએ એમ નથી. આ ત્રણેય પૈકી કોઈ પણ એક સ્થળે વાપરી શકાતો હોય તો પણ એ ભાષાનો ઘટક ગણાય. ગુજરાતીમાં ણ અને ળ આદિ સ્થાને વપરાતા ન હોવા છતાં પણ તે ભાષાના ઘટક ગણાય છે. આ બધી ભાષાકીય વિશિષ્ટતાઓને લક્ષમાં રાખીને ભાષાની વ્યાખ્યા આ પ્રમાણે થઈ શકે કે કરી શકાય. ભાષા ઉચ્ચારણ અવયવો વડે ઉચ્ચારિત ધ્વનિ પ્રતીકોની એક એવી વ્યવસ્થા છે જેના વડે એક સમાજના લોકો પરસ્પર ભાવો તેમજ વિચારોનું આદાન પ્રદાન કરે છે. વિશ્વની વિવિધ ભાષાઓના મૂળાક્ષરો તપાસીએ તો માનવ મુખમાંથી નીકળતા અસંખ્ય ધ્વનિઓ ખ્યાલ આવે. દરેક ભાષા માનવ મુખમાંથી ઉત્પન્ન થતા આવા અસંખ્ય ધ્વનિઓ પૈકી અમુક મર્યાદિત ધ્વનિઓને જ ઘટક તરીકે સ્વીકારી પોતાનું કામ નિભાવે છે. એની સંખ્યા મર્યાદિત ન હોય તો ભાષા શીખવા શીખવવાનું કામ કેટલું બધું મુશ્કેલ બની જાય. પ્રમાણિક ગુજરાતી ભાષાના ધ્વનિઓ. સૌપ્રથમ શિક્ષક તરીકે આપણે આ ધ્વનિઓની સંખ્યા, પ્રકાર, ઉચ્ચારણ સ્થાન, હ્રસ્વત્વ, દીર્ઘત્વ વિશે સ્પષ્ટ ખ્યાલ મેળવી લેવો જોઈએ. ભાષા વિજ્ઞાન અને વ્યાકરણના પુસ્તકોમાંથી ગુજરાતી ભાષાના ધ્વનિઓ વિશે સંપૂર્ણ માહિતી મળે. અહીં વિસ્તારથી ચર્ચા કરવાનો અવકાશ નથી, માત્ર નોંધ લઈને જ આગળ વધીશું. આપણી ભાષાના 11 સ્વરો છે. અ, ઈ, ઉ અને ઋ સ્વરો હ્રસ્વ સ્વરો ગણાય છે, કારણ કે તેનો ઉચ્ચારણ કરતા ઓછો સમય લાગે છે. આ, ઈ, ઉ, એ, ઔ, ઓ દીર્ઘ સ્વરો તરીકે ઓળખાય છે, કારણ કે તેનું ઉચ્ચારણ પ્રમાણમાં વધુ સમય માંગી લે છે. ઐ અ વત્તા ઈ અને ઔ અ વત્તા ઉ સંયુક્ત સ્વરો છે. આપણી ભાષાના 34 વ્યંજનો છે. બાળકોને જ્ઞાન આપવાનું કાર્ય શિક્ષકના પક્ષે ખૂબ જ ધીરજ, સૂઝ અને કૌશલ્ય માંગી લે છે. આ કક્ષાએ બાળકોને બહુ ઊંડાણમાં લઈ જવાના નથી, પરંતુ નીચેની બાબતો પર મુખ્ય ભાર આપવાનો છે. બાળકો હ્રસ્વ અને વ્યંજન વચ્ચેનો ભેદ સમજે, હ્રસ્વ અને દીર્ઘ સ્વરો વચ્ચેનો તફાવત, ભિન્ન ભિન્ન વ્યંજનોના ઉચ્ચારણ સ્થાનનું જ્ઞાન પ્રાપ્ત કરે. સ્વર વ્યંજનના શિક્ષણનું મહત્વ. કોઈપણ ભાષાના શિક્ષણમાં એ ભાષાના પાયારૂપ ઘટકો અંગેની સાચી સમજ ખૂબ જરૂરી છે. બાળકના ભાષાકીય કૌશલ્યના વિકાસમાં આવી સમજ અતિશય મહત્વનું સ્થાન ધરાવે છે. શુદ્ધ ઉચ્ચારણમાં એ નિશંક રીતે સાથ આપે છે. કયા ધ્વનિનું ઉચ્ચારણ સી રીતે કરાય એ બાળક સમજી લે તો એ શુદ્ધ ઉચ્ચારણની વધુ સમીપ આવી શકે. શબ્દોની જોડણી, સંધિ વગેરેના જ્ઞાનમાં પણ સ્વર વ્યંજનનો સ્પષ્ટ ખ્યાલ પાયાનું સ્થાન ભોગવે છે. બાળકો જેવું બોલે છે તેવું જ લખે છે. એથી જો એમના ઉચ્ચારણો શુદ્ધ હશે તો લેખન પર પણ એની વિધાયક અસર થશે જ. વ્યાકરણ શિક્ષણની વર્તમાન સ્થિતિ. ભાષા શીખવા માટે વ્યાકરણનું જ્ઞાન અનિવાર્ય નથી એવા મંતવ્ય સાથે સંમત થઈએ તો પણ કથન અને લેખનની સ્પષ્ટતા અને શુદ્ધિ માટે વ્યાકરણનું જ્ઞાન ઉપકારક છે જ, એ કેમ ભૂલાય? આજે પ્રાથમિક કક્ષાએ જ નહીં, માધ્યમિક કક્ષાએ પણ વ્યાકરણ શિક્ષણના શા હાલ છે. ઉચ્ચ કક્ષાની તો વાત જ નહીં કરીએ.
એમનો ઝોક ભાષા નહીં, સાહિત્ય તરફ છે. આપણે કદાચ આપણી મર્યાદાઓને કારણે આવા પાયાના જ્ઞાનને દેશવટો આપવા કે વેઠ ઉતારીને કર્તવ્ય સિદ્ધિનો સંતોષ માનવા તત્પર થયા છીએ. આત્મઘાતનો રસ્તો છે આ. એમ નથી લાગતું કે વ્યાકરણ શિક્ષણ અંગેની આપણી માન્યતા અને શીખવવાના આપણા અભિગમમાં જ આપણે ક્યાંક થાપ ખાઈ ગયા છીએ?
જોયું ને બાળમિત્રો, કેટલો સરસ મજાનો વાર્તાલાપ હતો, મા જેવી મીઠડી માતૃભાષા.
અને આ વાર્તાલાપ આપી રહ્યા હતા તૃપ્તિ ઠાકર.
એટલે બાળમિત્રો, આપણે એટલું ચોક્કસથી સમજીએ કે આપણી માતૃભાષા છે ને એ મા સમાન છે અને જે અન્ય ભાષા છે ને એ માસી સમાન છે. એટલે આપણે માની ઉપેક્ષા કરીને માસીને આદર તો ન જ અપાય.
એવી જ રીતે આપણી ભાષા એ આંખ સમાન છે અને અન્ય ભાષા ચશ્મા સમાન છે, તો આપણે આંખની ઉપેક્ષા કરીને ચશ્માને તો મહત્વ ન જ અપાય.
તો બાળમિત્રો, 21મી ફેબ્રુઆરીના વિશ્વ માતૃભાષા દિવસની આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજે ધારાબેન, આપણે સૌ સાથે મળીને સંકલ્પ લઈએ, આપણે આપણું પ્રાથમિક શિક્ષણ તો માતૃભાષામાં જ લઈશું.
તો બાળમિત્રો, આ વાયદા સાથે આજનો કાર્યક્રમ અહીં જ સંપન્ન કરીએ. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.